प्रोक्षन् पुरुषं जातमग्रतः।
तेन देवा अयजन्त साध्या रेखयश्च जे।
जत्पुरुषं व्यदधुः कतिधा व्यकल्पयन्।
मुखं किमस्यासीत् किं बाहु किमूरुपादा उच्येते।
ब्रह्मणोऽस्य मुखमासीत् बाहुराजन्यः कृतः।
ऊरु तदस्य यद्वैश्यः पद्भ्यां शूद्रो अजायत।
चन्द्रमा मनसो जातश्चक्षोः सूर्यो अजायत।
श्रोत्राद्वायुश्च प्राणश्च मुखादग्निरजायत।
नाभ्या आसीदन्तरिक्षगुं शीर्ष्णो द्योः समवर्तत।
पद्भ्यां भूमिर्दिशः श्रोत्रान् तथा लोकान् अकल्पयन्।
जत्पुरुषेण हविखा देवा जग्नमतन्वत।
वसन्तोऽस्यासीदाज्यं ग्रीष्म इदमः शरद्धविः।
सप्तास्यासन् परिधयस्त्रिः सप्तसमितः कृताः।
देवाजयज्ञनन्दनवाना अबध्नन् पुरुषं पशुम्।
जग्नेन जग्नमयजन्त देवास्तानि धर्माणि प्रथमान्यासन्।
ते हनाकं महिमानः सचन्त यत्र पूर्वे साध्याः सन्ति देवाः।
तद्व्यासंवृतः पृथिव्यै रसाच्च विश्वकर्मणः समवर्तताग्रे।
तस्य तष्टा विदधद्रूपमेति तन्मर्त्यस्य देवत्वमाजानमग्रे।
वेदाहमेतं पुरुषं महान्तमादित्यवर्णन् तमसः परस्तात्।
तमेव विदित्वाति मृत्युमेति नान्यः पन्था विद्यते यनाय।
प्रजापतिश्चरति गर्भे अन्तर्जायमानो बहुधा विजायते।
तस्य योनिं परिपश्यन्ति धीरास्तस्मिन् हतस्तुर्भुवनानि विश्वा।
जो देवेभ्य आतपति जो देवानां पुरोहितः।
पूर्वो जो देवेभ्यो તો નમો રુચાય બ્રહ્મણે.
रुचं ब्राह्मन् जनयन्तो देवा अग्रे तदब्रुवन्।
તદબ્રુવન્ન જસ્વેવં બ્રાહ્મણો વિદ્યાદસ્ય દેવા અસન્વસે.
श्रीश्च ते लक्ष्मीश्च पत्न्या वहो रात्रे पार्श्वे नक्षत्रा निरूपमश्विनो व्यातम्।
ઈષણન્નિખાણામું મયી ખાણ સર્વલોકમ મયી ખાણ
समस्त पितृदेवताभ्यो नमः। चन्दनैः पूजनं नमस्कारं च समर्पया।
સમર્પયામિ.
अतारारतिक्यम्। ह्रीमिति मन्त्रेण ज्वालामालिनी दीपं प्रज्वाल्य नमः इति मन्त्रेण तं पुष्पैः सम्पूज्य।
કૃષ્ણ કનૈયા કરું આરતી, સ્નેહ ધરીને સ્વીકારો વાલા.
કૃષ્ણ કનૈયા કરું આરતી, સ્નેહ ધરીને સ્વીકારો.
પ્રાણ પ્રભુ મારા મન મંદિરમાં,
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 પ્રેમે કરીને પધારો વાલા,
પ્રેમે કરીને પધારો.
કૃષ્ણ કનૈયા કરું આરતી,
સ્નેહ ધરીને સ્વીકારો.
પતિત પાવન ત્રિભુવન તારણ,
પતિત પાવન ત્રિભુવન તારણ,
ત્રિવિધ તાપ નિવારો વાલા,
ત્રિવિધ તાપ નિવારો.
કૃષ્ણ કનૈયા કરું આરતી,
સ્નેહ ધરીને સ્વીકારો.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ
સંસાર સારં ભુજગેન્દ્રહારં
સદા વસંતમ હૃદયારવિંદે
ભવં ભવાની સહિતં નમામિ.
કૃષ્ણ કનૈયા કરું આરતી,
સ્નેહ ધરીને સ્વીકારો.
વાલા સ્નેહ ધરીને સ્વીકારો,
સ્નેહ ધરીને સ્વીકારો.
શ્રીમદ્ભાગવતાય નમઃ. આર્તિક્યં સ્વામી યાની કાની ચ પાપાની જન્માંતરકૃતાની ચ
સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં
પદે પદે.
દેવાર્ભિવંદનમ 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 આત્મકલ્યાણાર્થે આત્મશ્રેયાર્થે આત્મભિવંદનમ. થોડુંક ધીમું કરો, હાર્મોનિયમ થોડુંક ડાઉન, તબલાનું બેઝ ઘટાડો થોડુંક, થોડુંક ઓલું ગૂંજ બહુ થાય, થોડુંક બેઝ ઘટાડજો તબલાનું. હેલો. પ્રદક્ષિણા ચાર પૂરી થઈ ને એટલે અહીંયા પૂજા પૂરી નથી થઈ જતી, એટલે તરત પછી વયા ન જવું, નમઃ પાર્વતી થાય ને પછી જ જવાનું છે, બરાબર? કાલે સાંજે આપણે પ્રદક્ષિણા પૂરી થઈ તો અડધા વયા ગયા છેલ્લે, અને આજે તો આપણે પછી પ્રદક્ષિણા પૂરી થઈ જાય એટલે પોથીની બધાની પૂજા કરવાની છે, જે નિયમમાં આવે છે. એટલે પ્રદક્ષિણા કમ્પ્લીટ થઈ જાય એટલે પોથીની યથાશક્તિ બધાએ પૂજા કરી લેવી, બરાબર? પછી બેસવાનું. આ કાયમનો ક્રમ રહેશે સવારનો. સાંજે પોથીની પૂજાની જરૂર ના હોય, પણ નમઃ પાર્વતી થાય પછી જ જવું, ત્યાં સુધી ઊભું રહેવાનું હોય. હસ્તે શ્રીફલમ ગૃહીત્વા
નમો ભગવતે વાસુદેવાય.
Om નમો ભગવતે વાસુદેવાય.
Om નમો ભગવતે વાસુદેવાય.
Om નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરે વાસુદેવાય.
વાસુદેવાય હરે વાસુદેવાય.
વાસુદેવાય હરે વાસુદેવાય.
વાસુદેવાય હરે વાસુદેવાય.
Om નમો ભગવતે વાસુદેવાય.
Om નમો ભગવતે વાસુદેવાય.
Om નમો ભગવતે વાસુદેવાય.
Om નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરે વાસુદેવાય.
વાસુદેવાય હરે વાસુદેવાય.
વાસુદેવાય હરે વાસુદેવાય.
વાસુદેવાય હરે વાસુદેવાય.
Om નમો ભગવતે વાસુદેવાય.
Om નમો ભગવતે વાસુદેવાય.
Om નમો ભગવતે વાસુદેવાય.
Om નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરે વાસુદેવાય.
વાસુદેવાય હરે વાસુદેવાય.
વાસુદેવાય હરે વાસુદેવાય.
વાસુદેવાય હરે વાસુદેવાય.
Om નમો ભગવતે વાસુદેવાય.
Om નમો ભગવતે વાસુદેવાય.
Om નમો ભગવતે વાસુદેવાય.
Om નમો ભગવતે વાસુદેવાય.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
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 રાધારમણ હરિ ગોવિંદ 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 બોલો.
રાધારમણ.